ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડ વધુ એક સરકારી કાર્યક્રમમાં બાદબાકી થયા છે અને અગાઉ પણ પંચાયત વિભાગના કાર્યક્રમમાં તે બાદબાકી થઈ ચૂક્યા છે. તેમના પુત્રોએ કારસ્તાન કર્યું અને હવે ભોગવવાનું આ મંત્રીને આવ્યું છે. વિગતવાર વાત કરવી છે કયા કાર્યક્રમમાં હવે તે બાકાત થયા છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડ છે તેમની મુશ્કેલીઓ ઓછી થવાનું નામ નથી લઈ રહ્યું, કેમ કે તેમના બંને પુત્રો જે પ્રકારે દાહોદના દેવગઢ બારીયા અને ધાનપુરમાં manrega કૌભાંડમાં તે આરોપી બને છે, જેલ હવાલે થાય છે અને ત્યાર પછી આ મંત્રી છે તે પોતે આ manregaનો મામલો આવ્યો ત્યારથી ગાંધીનગર સચિવાલયમાં પણ દેખાતા નહોતા અને તેમનું જે મંત્રાલય છે તે પણ સૂનું પડેલું હતું અને જે પ્રકારે સરકારી કાર્યક્રમો યોજાઈ રહ્યા હતા આ કાર્યક્રમોમાં પણ આ મંત્રીની બાદબાકી થઈ હતી. થોડાક સમય પહેલાં પંચાયત વિભાગનો એક કાર્યક્રમ હતો, તેમાં પણ આ મંત્રીની બાદબાકી થઈ હતી અને વધુ એક સરકારી કાર્યક્રમમાં મંત્રીની બાદબાકી થઈ છે. 15મી ઓગસ્ટે આ રાજ્યના અલગ અલગ જિલ્લામાં જે પ્રકારે ધ્વજવંદનનો કાર્યક્રમ થતો હોય છે અને સરકારનો જે સામાન્ય અને વહીવટી વિભાગ છે તે યાદી બહાર પાડતી હોય છે. આ યાદીમાં આ રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ છે તે બહાર થયા છે. આ મંત્રી બચુ ખાબડ વધુ એક સરકારી કાર્યક્રમમાંથી તેમની બાદબાકી થઈ ચૂકી છે. તેમના પુત્રોએ જે પ્રકારે કારસ્તાના manrega કૌભાંડમાં કર્યું અને હવે ભોગવવાનું આ મંત્રીને આવી રહ્યું છે. અગાઉ પણ આ મંત્રી છે, આ મંત્રી સરકારી કાર્યક્રમમાં દેખાતા નહોતા, તે ગાંધીનગરમાં પણ નથી દેખાઈ રહ્યા, પરંતુ થોડાક સમય પહેલાં એક દાહોદમાં સરકારી કાર્યક્રમ હતો તે સમયે આ મંત્રી દેખાઈ રહ્યા હતા. આમ ક્યાંક ને ક્યાંક ચર્ચા છે કે સંભવત મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો આ મંત્રી બચુ ખાબડ છે તેમની બાદબાકી પણ લગભગ નિશ્ચિત ચર્ચાઈ રહી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.